और भाई इसने आग लगा दी इसमें अरे घी ऐसे गरम नहीं करते हैं। पागल वागल हो गई है तू आपने प्रेम भाई की जो पाचन शक्ति से नहीं बरोबर लगती ही खाता है और अग्नि चला जाता है <laughs> एक तोड़ दी <laughs> जो कितलू सरस मजा नु बनायु छे एकदम एकदम मन मोहिले एवं

આપણે ચા નાસ્તો કરીએ કારણ કે ચા વગર તો દિવસની શરૂઆત જ ના થાય આપણી જો નાસ્તામાં તો કઈક એને બનાવ્યો છે મસ્ત સરસ હવે આવે ખબર પછી ખબર પડે શું છે પાણીની ની બોતલ હજી અહીંયા પડી છે પાણી વાર આવ્યો નથી લાગતો તો ભાઈ ચલો આજે ચાય હે ઓર એ નાસ્તે મેં ક્યાં બનાવ્યા તું ને એ દાલ વડા હે એ દાલ કા બનાય ફિર તો હેલ્ધી હોય ને તલા નહી હે ને ઇસકો ફિર તો ખાતે ચલો तो गाइस ये दिनेश जी का पार्सल आ गया है चलो देते हैं उनको ये लीजिए आपका पार्सल पार्सल अच्छा आ गया हम्म क्या मंगाया आपने भारी लग रहा है बहुत कुछ है मैंने कैंची ली ना कैंची ली गेस कर क्या होगा इसमें आइडिया नहीं है यार बहुत भारी लग रहा है काले जोड़ कर आना चाहिए सर्विस तो गैस सपोर्ट करिए मधु तो गेस नहीं कर पाई क्या है? भारी लग रहा है यार बहुत भारी तो लग रहा है लेकिन ये खुलने में बहुत झंझट मारी क्या है खुल जाओ भाई खुल जाओ खुल जाओ सेम सेम खुल जाओ सेम सेम ये तोड़ दी <laughs> बॉक्स मस्त है बॉक्स जस्ट हर पैकेजिंग मस्त की है इन लोगों ने वाव यार फॉरेस्ट वुड मॉस एंड मस्क सॉल्ट एंड सैंड वाओ ये इसको खुलने पे खुशबू आ रही है गाइस गेस कीजिए कितने का हो गए प्रेम आ चुका है स्कूल से वायर ही करते हुए ए प्रेम तू वो उस रास्ते से आता है ना जिस रास्ते से मैंने तेरे को बोला है हाँ। रोड की तरफ से मत आना क्यों और इतना इतना ये पूरा कपड़ा क्यों मेला कर देता है ये रे भूत और भाई इसने आग लगा दी इसमें अरे घी ऐसे गर्म नहीं करते पागल वागल हो गई है तू नहीं के लिए अलग अरे पर अंदर घी ऐसे नहीं डालते थोड़ा सा नीचे से आंच रख के घी डालते हैं, ये तो घी जला दिया तूने पूरा ये देखो आग लग गई अंदर देखो जादू जैसा ये तो पूरा घी जल गया आता नहीं है तो बोला करना ઘઉ ની રોટલી બરોબર આપણે પાચન શક્તિ છે ને બરોબર ખાતા અગ્નિ ચલા જતા રોજ એ ઘી ગુડ કા આપડે ગુજરાતી માં ઘી ગુડ નો મહારિયો

एकदम लगेगा जैसे लड्डू बनाया हमने अपने लाडवा का ही ना लाडवा पकड़े तो इसको इधर इस आ, ये लड्डू है तो भाई अपना लाडवा तैयार से मधु पहले टेस्ट कर से मधु एक टेस्ट करके दिखा कैसा है कैसा लग रहा है पता है ये दादी रोज सवेरे हमें बना के खिलाती थी इसी से ही ताकत मिलती है

અને ઓફિસથી આવીને જ્યાં મધુને કીધું તો મધુ કે મારે દુર્ગા પૂજા જોવા જ આવી છે તો અહીંયા જડેશ્વરની આજુબાજુ દુર્ગા પૂજા થતી હોય છે બરાબર તો મેં કીધું ત્યાં તને લઈ જઈશું પણ મારે લેટ થઈ ગયો આવામાં ઓફિસે ગયો તો ઓફિસેથી પાછા થોડી દૂર છે ને ઓફિસ એટલા માટે તો મારે લેટ થઈ ગયું તો મેં એને ફોન કરીને કહી દીધું છે કે જ્યાં પૂજા થાય છે ને ત્યાં હું પહોંચી ગયો છું તમે લોકો આવી જાઓ પણ હજી આવી નથી હું પહોંચી આવ્યો છું પણ એકવાર કોલ કરી લઉં એને કે ક્યાં પહોંચી બરાબર કાં પહોંચી તો હવે હું એકલો જોતો જાય વરસાદ તો છે પણ ધીમો ધીમો છે એટલો બધો નથી ચાલો આપડે જોતા જોતા જઈએ કરે પછી તો ભાઈ આ જડેશ્વર મહાદેવ મંદિર અને અહીંયા જ દુર્ગા માતાની પ્રતિમા રાખેલી છે જો કેટલું સરસ મજાનું બનાવ્યું છે એકદમ એટલે એકદમ મન મોહિલે એવું આપણે હવે અંદર જઈને દર્શન કરીએ બરાબર માતાના ચલો ભાઈ પાછળ દુર્ગા માનું મંદિર છે મંદિર તો નહીં દુર્ગા માની સ્થાપના કરેલી છે બરાબર તો ત્યાં દર્શન કરી લીધા છે અને હવે બજારમાં થોડી ખરીદી કરવાની છે મારે તો એ ખરીદી કરી અને મધુ કે શાકભાજીમાં કંઈક લેતા આવજો તો એ બધું લઈને પછી તરત ઘરે નીકળીએ ચલો તો ભાઈ કપડાની દુકાન ઉપર આવ્યો છું કારણ કે મારે આ કોઈ દુપટ્ટા લેવા છે થોડા બહુ અહીંથી જોઈ લો કયો સારો છે તો ભાઈ જે વસ્તુ લેવાની હતી ને તો ના પસંદ ઘણી બધી દુપટ્ટા જોયા પણ પસંદ ના આવે બરોબર એટલે હું ત્યાંથી નીકળી આવ્યો હવે જે વસ્તુ લેવાની છે શાકભાજી ને એ બધું એ બધું લઈ પ્રેમને બોલાયો છે પ્રેમ આવે એટલે લઈ નીકળીએ તો ભાઈ પ્રેમ બી આવી ગયો છે પ્રેમ ચલો આટા લેના હે ઓર સબ્જી લેની હે ઠીક હે હમ લોગ આગે ઘર પે મેડમ ફોન પે વાત કરીએ નહીં દુર્ગા પૂજા નહી હોય તો ભાઈ ડિનર છે બટેકાની શાક રોટલી અને ચાચ થેન્ક સો મચ કહેશું લાઈક કરજો ચેનલ ને સબસ્ક્રાઈબ કરી દેજો મળશો આપણે નવા જ્યાં સુધી આવજો ગુડ નાઇટ જય માતાજી